તોય ઓલાને હા નો મળ્યો. મેં એને કીધું આ ઘણ કોણ મારે?
એને સો મહિના દવા લીધી, ઈ ઢીકો ના એની.
ઓહો.
એક આમ એક આમથી આવ્યો હતો કે આપણી પાસે કોઈ પાસે કાંઈ પાછા વળો.
લિમિટમાં હાલવું કીધું. ભાગો કો હવે ઢેફાણી નહીં હારે.
એ બધા માંડવી હતી.
તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું રસપ્રદ જીવન એક નવા વ્લોગમાં. તો આજે છે વાડીએ પોગ્રામ અને જાવી છે બધા ભારું ભેગા થઈને. તેને કોટ બોટ પહેરી લીધા છે ઠંડીના, ડેવિડ કોટ પહેરે છે ને આપણે તો જો મને ઠંડી લાગતી નથી, મને પરાણે દીધું છે એટલે મારે સાચવવું પડશે.
સેમ here.
મમ્મીની લોકો વહી ગયા છે વાડીએ અને આપણે લોકોને જવાનું છે અત્યારે. અમને ટ્રેક્ટર લઈને લેવા આવે છે. અમે કીધું હતું કે અમે ટુ વ્હીલર લઈને વહી આવીએ એમ, પણ ત્યાં થોડુંક જનાવરની બીક છે, સિંહ ને એવું બધું, તો અમને ના પાડી કે નહીં ટ્રેક્ટરમાં જ તે, એટલે ટ્રેક્ટર હોય ને તો સિંહ ને એવું બધું નજીકમાં ન આવે એમ, એટલા માટે. તો ચાલો જઈએ આગળ કે એનો પ્રોગ્રામ છે જોઈએ આપણે આજે વાડીએ, સરસ મજાનો. બરાબર નહીં કોઈ ના એ કોઈ નથી આવતા ગાડામાં. પપ્પા જો લાગે, પપ્પા આઈના જ હોય વર્ષોથી એવા જ લાગે હો, પાણી વાળતા હોય એમ જો તો સાલ ને એવું.
ડેવિડે જો ટ્રેક્ટરમાં
પેલા તમે આમ જ ઓલું રાખતા ને.
આમ જ તે.
વિપુલ બાપા જો ડેવિડ આગળ બેસી ગયો છે ટ્રેક્ટરમાં.
ટ્રેક્ટર બહુ વાલું છે
આજ તો મેં ટ્રેક્ટર હકાવ્યું હતું, ફાવી ગયું આપણને તો, મજા આવી ગઈ. પહેલી વાર જ હકાવ્યું હતું. ડેવિડ ને આપ્યું હકાવા.
પણ ડેવિડ ચાલ્યું નહીં.
ઝાકળ છે ભાઈ, ફૂલ આમ ઠંડુ લાગવા માંડ્યું છે વધારે જ તે.
હેઠા બે ને વાત છે.
ના ના, આટલું આટલું હાલ્યા રાખે ધનંજય.
હમ
તો આમ લડી જાય ને તો જાય હેઠ.
સીધા જાય હેઠા. આપણે થાય ધૂળ ધૂળ કેમ થઈ ગયા.
હેઠા બે આપણે તો લુગડું પાથરેલો છે.
હવે ધનંજય તો આયા બેઠો, ધનંજય દેખાતો કેમ નથી? તે ધનંજય આમ ક્યાં ને ક્યાંય પાછળ રહી ગયો હોય. ને એવું લાગે સિંહ આવ્યો હોય તો પેલા હુમલો ક્યાં કરે, ટ્રેક્ટરમાં કરે કે આપણી ઉપર?
નહીં ધનંજય કરવા
હે રઘુ,
ભજીયા માથે.
ગરમ તેલ નાખી દીધું પણ આપણને આપણે ફસાઈ જઈએ. વાડીઓનો રસ્તો છે. આવી ગયા છે વાડીએ, ફૂલ ઠંડીના માણસો બેઠા છે અહીંયા. હા તો ને જનક શેઠ ને બધા બેઠા છે, બીજું કોણ છે? નારાયણ બાપાને
મારે ઇનામ લેવાનું હતું.
જો
તે ઉતાવળ થતી હતી બધાને તો વહી આવ્યા.
જૂનો છું એવું છે એમ ને. કટ તો થઈ ગયું છે બધું, પટ્ટીના મરચા થાય છે કટ.
લાગી દે સુરાભાઈ. બે જ નાખી એલા હાથ નાખો. લાકડા નાખીને ભજીયા.
થઈ ગયું છે ચૂલો તૈયાર. આપણે પહેરી લીધી છે ટોપી સરસ મજાની. થાય છે ધીમે ધીમે. આજે બોન ફાયર નથી, દર વખતે બોન ફાયર, આજે બોન ફાયર નથી, આજે ચૂલો છે. આની ઉપર જ ભજીયા બનાવવાના, સમજ્યા? પછી કરવાની છે જો વાડીમાં છે ને બેઠા છે. અહીંયા થાય છે બધું કટિંગ. અમે અહીંયા તાપણા પાસે હસવાઈ ગયા છે એ બધા. તેલ નાખેલું છે કે?
હા.
હા, એ તો જો હે ગરદી. જો મમ્મી ને આવ્યા છે મસાલો લઈને, ધુવાડો થાય છે જો.
હાલો કારીગર આવી ગયો છે અમારો.
બેહવાનું આ બાજુ એટલે ધોવાડો ન લાગે.
હમ
આયા બેસી ઉપર
ઓલો પછાડી છે.
આવો.
પટ્ટી કટ કરીને મરચા, લીંબુ મીઠું નાખીને મિક્સ કરીને થોડીક વાર રહેવા દે.
હા, એમ નહીં, પણ આમ સરસ મજાની બનાવી હોય તો કાંઈ એક્સ્ટ્રા કરવું પડે, કઈ હાથ ઉપર હોય?
કાંઈ એવું કાંઈ નહીં.
બરાબર.
ખાડીને ખાવો પડે, ખાડી
તમે કેમાં એક્સપર્ટ છો હે મોટા બા?
બધામાં
પટ્ટીમાં કે કુંભણિયામાં સૌથી વધારે?
રોટલામાં
ઓલા ગોટા. તમે પપ્પા સલાહ દેવા સિવાય?
આવ્યું ચણા લોટ આવ્યો ઓલી થેલીમાં તો ઈ
પપ્પા તો કાક હમણાં કહે હો.
એક જ પેકેટ આવ્યું લાગે છે. કાળા જબલામાં હતું. આ હશે આ તોડો તો
જો પપ્પા હમણાં જ કહી દે કે તીખા ઓછા છે એમ, પણ આ તો હજી બન્યું નહીં ને એટલે, નકર ઈ શાખા પહેલા જ કહી દે કે તીખું ઓછું છે એમ.
ખબર ન હોય કે આ મારા હતા.
ચલો કાકા, તો બાકી કેમ થાય હે?
ખવાઈ જાય, વાંધો નહીં.
ખવાઈ જાય તો વાંધો નહીં.
હવે તાપ કરો, આ બાજુ લાકડું નાખો ને.
પટ્ટી ખાવાની છે કે છેલ્લે આપણે બે ખાધી હતી કા હે ને?
બધું આજે છેલ્લે બધું દેવાનું પેલે
અમે બધી ખાઈ ગયા બોલ, કાકી આટું નો રહેવા દીધી અમે. જો પપ્પાએ ઢોળ્યું, જો ધ્યાન રાખતા હોય તો આગળ અમે ઢોળ્યું હોત તો.
એનો વાંધો નહીં. હા,
નાખો આમાં થોડું.
આમાં એટલો
બસ
કાકા હું કહે છે આપણને નથી કહેતા ને કઈ,
ના ના,
બસ બસ, આમાંય નાખો થોડું.
તો વાંધો નહીં. એ પટ્ટી આવી ગઈ છે ટેસ્ટિંગ માટે, તો કેમ કરવું છે? ત્રણે પાકી લેવી, જે પાકી એની.
એ પેલા ખાય.
એમ થોડું હોય. હાલો હાલો પાકી લ્યો.
પાકીને દઈ દો એટલે ઓલા બે વાંદરા ઓલું કરતા હોય મીંદડા બાંધવાના.
એલા આ તો કાંઈ ન આવ્યું હે આપણા ભાગમાં.
તીખા નાખું ના તીખી છે હો.
જો
એ તો છે કે આ સુગંધ આવે આમાં.
પપ્પાને તીખી લાગી એમ.
હા,
તો પછી હવે નહીં મરચા નાખી ને
ઓથેન્ટિક છે બધું, સમજ્યા? એટલે તીખું લાગ્યું.
તીખી તો છે.
એ આ ઓલા આપણે થારું કર્યું ને આમાંથી કાઢ્યું.
ટોપી બોપી કાઢીને પછી ખાવા માંડો.
ના તા.
ખા ખા તોય ખાઈ લે કે થેપલા તું ખાઈ ગયો એમ કરી.
અરે એ કે ઓલું ગામમાં પીરસવાનું નતું, આપણે ઓલું રુદ્રી રાખી હતી ભોળાનાથની. પીરસવા મને કાઉન્ટર વળગેરો, આમ આમ સુરાભાઈ આમ કરે આમ કરે આમ દબીને થાળી મૂકો, અડધી થાળી. બીજી વાર આવ્યો જ નહીં કોઈ કાઉન્ટરે.
બુંદી
પરસાદી છે મુકાય નહીં પડતી અને બીજી વાર આવવાનું છે નહીં થાળી લઈને.
ચૂરમો
એક વાર ગયો એટલે ખાઈને સીધો બારો.
અરે
ફરી વાર ન આવે ને એટલે.
નકર ગામ આખું ગામ ધોડ બંધ હતું ને તે પૂરું થોડું પડે. કાઉન્ટર એક જ વાર માણસ ડીશ લઈને આવવાનું.
કેવાક લાગ્યા તી ભજીયા?
એક નંબર.
ધક્કો વસૂલ કે તમને ધનજીભાઈ કેવા લાગ્યા?
પૂરે પૂરો.
તને મિત્ર
એક નંબર કેવા.
ડેવિડ કેટલા કામ એટલા મસ્ત હે? રઘુ જેટલા મસ્ત કે ધનંજય જેટલા મસ્ત?
સારું થયું હું બોલી નહીં, હું બોલવાની હતી ટેન માં ટેન તો શું બોલ્યો
કેટલા કેટલા
એને એમ કે ફરી પૂછે એમ કરતા સો ટકા કહી દો, પછી તે કે ન આવે.
ટેન માં ટેન.
મસ્તીના બેના છે. જો ખાવી આપણે.
સુપર નંબર વન એમ બોલ, નહીં બોલો.
ઊંધી વાત કરી નાખી. તમને કેવા લાગ્યા મરચા?
મરચા તો ગળ્યા છે.
આયા આયા સુસવાટા બોલી ગયા રઘુને, એને નાક ખુલી ગયું ઘણું ખરું. કાકાને ગળા લાગ્યા બોલો.
એ કેટલા તીખા તોય ગળા લાગે.
આખું વિરુદ્ધ ઓલામાં જ થઈ ગયું એમ.
એ બહુ તીખા છે, આ નથી.
એ અમુક ગળ્યું હતું.
ઓલું આપો ગરમા ગરમ.
ગોટા બનાવ.
બચી હોય જરાય ડોલા તો મેળ્યા ત્યાં લગન ટીલી મેળવી.
એ ઓલી રાખતા પેલા તો ઓલી સ્ટીલ ની ગટ્ટા વાળી.
એ તો પેલા ઈ જ હતું ને બધાય પાસે. એની પાસે તો પાંચ શેર ની હતી અવડી બધી. એને પછી ગામ હા બધી ગામમાં કોઈને રેવડો ન કરે.
અવડી મોટી
તારી પાસે બતી હોય લાંડવા જેવી.
બત્તીના શોખીન માણસ હોય.
હા,
એને આમ દેખાવું હોય, દેખાય ને વાહો કાયમ કરવાનું, પણ જઈને મેળે સડી જવાનું.
હસલ થાય એટલે બતી કરે.
હસલ એ હુંતા જ નહીં, હસલ હોય એટલે બત્તી હોય. આપણે નાકું આમ તાણીથી પાવડો મારે ને તોય બત્તી આવે એની વાડી હોય.
ઘરે એમ નીંદર કાગા નહીં લેવું.
ગામ હોતું હોય ત્યારે એને બે વીઘા હાકી નાખ્યું.
પેલા
પાંચ વાગે વીયા દાદા.
ગામ કામે સડે તે ઘેર વહી આવતા.
હા, અગિયાર વાગે એટલે ખાઈ લેવાનું, તરત હુઈ જવાનું.
થોડીક વાર છે ને આમ આમ કરવા દેજે તો જ તેલ.
ગામ ખાવા બે એટલે એને ઉઠી જવાનું. ઉતાર તો ત્રણ વાગે.
એને અહીંયા કોઈને હસલ નહીં કરવાનું, પેલા તો હું એમ.
લાય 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 જલ્દી.
હા.
રમતું છો.
કૂતરા બુતરા કોઈ હસલ નહીં, દુલાત આવે એટલે કૂતરા બધા વંડિયું મારા પલોટમાં એન્ટ્રી જ નહીં કરવાની. દુલાત વાડીએ જાય તો કૂતરા નામ જે આવવાનું બાઈક લઈને.
હમ હવાઈ ગયું પછી નીકળવું કેમ ઈ કામ.
હા, અને એનો બડો છૂટે એટલે તમારો કૂતરો આવ્યો જ હોય ઝપટમાં.
તે ઘનશ્યામ બાપાની દીપડા વાહે દોડતા.
ઘનશ્યામ બાપાને એમ કે વાસડો છે તો વાહે દોડાઈ ગયું.
તે ઓલો હાર હાર દોડે એમ ને કૂતરો.
એક વખત તો દીપડા વાહે થયા તા ઈ. દીપડો
અમે ત્રણ ચાર જણા છાતા
ઘનશ્યામભાઈની ઝાપટ પડી હોય તો દીપડાને નાંજ્યા ટાળી
એને તાકાત એટલી ઓલા કેવો ભડો કવો રપટો કરી દો રાતે લાઈને
ના સર.
કરી.
કારણ કે પછી એ તો નહીં.
તાકાત જ.
લારી આમ ઊંચી કરીને ઢોબર માથે
જેવી તેવી તાકાત થોડો ઓલા બડો માર્યો તો પકડી લીધો. ઓલાને હું સમજવું?
એ તો કાંઈ હાથમાં ન હોય એટલે બાકી.
હા, અમે ચાર જણા
વાડીએ પોગ્રામ તો આપણે બધા હતા.
હા, તમે હતા હતા.
એ તો બે દીપડો એક આમ એક આમથી આવ્યો હતો કે આપણે પાસે કોઈ પાસે કાંઈ પાછા વળો.
આગો ગો હવે ઢેફાણી નહીં હારે.
એ બધા માંડવી હતી.
ઈ એ તમે વિચાર કરો, ઘનશ્યામ બાપા ને અરવિંદ બાપાની ભાગતા હતી દીપડાને ને એને એમ થાય હો કે આયા ખેતરમાં ન પડે, કાંઈક બીજું એવું લાગે
માંડવી અમે
આયા કાંઈક જાગૃત લાગે ચાર પાંચ જણા.
ટોટ મૂકી. અમે તો જ્યાં પડે જતી ત્યાં પોગી જતા.
કોણ?
ઘનશ્યામભાઈ.
રોટકા હતા બહુ.
એટલું સ્પીડમાં દોડીને વહી ગઈ.
પકડી લીધો, પકડી લીધો ને રોટી લીધો. ઓલાને હું સમજવું?
એક ઢીકો માર્યો પાછો.
બડો ઘા કરી દીધો, નકર બડો માર્યો હોત તો
એ પહાડા ભાંગી નાખે.
અરે ભાંગે એવું મરી જાય માણસ એને માર્યો.
કોને કોને?
પંસોળી. એ તો બડો જોટીને એને ઘા કરી દીધો, એ બડો એને માર્યો હોત તો મરી જાય.
એ એને ઘા કરી દીધો ને પછી ઢીકો માર્યો એમ.
તોય ઓલાને હા નો મળ્યો.
મેં એને કીધું આ ઘણ કોણ મારે?
એને સો મહિના દવા લીધી. ઈ ઢીકો માર્યો.
ઓહો.
એક ઢીકો માર્યો ભાઈ બાવન
મહેમાનની સાળ હોત હાથમાં રહી ગઈ. મહેમાનને કોઈ દી આવે કે ચડાવવા? એ કર્યું તું મહેમાને.
ઈ એનો હાથ કેવો હોય છે કોલે કે ઘણ કોણ મારે?
જબ્બો હાથમાં આવ્યો, જબ્બો હાથમાં રહી ગયો ને મહેમાન વયો ગયો.
પણ એ કરી બરોબર ઘનશ્યામભાઈને આવી જાય ઝીણા તાને ટાળી દીધી.
ઝીણા તાને નથી હતા બે.
ઈ કે ઘણ કોણ મારે?
પણ એ તો હામટા ભાઈ પંદર જણા, એક જણો પોગે કઈ પંદર જણાને?
ગયો ફોન આને મૂકી દીધો.
બે ભાઈઓ જતા ઝીણા હતા, નરસિયા હતા. નરસિયા હતા કે મેં એકને લાફો માર્યો ને પગે ચોટી ગયો, કે મારી મારીને થાકી ગયો પણ હાળો મૂકે નહીં કે.
એ થઈ ગયો આમ.
ઘનશ્યામભાઈને વળી પાણા વીણતા વીણતા હું છું જ્યાં હિંમતભાઈને કીધું કોક.
એ મારો ગલે પાન ખાવા છે કે હાલો કોઈક બાજુ છે કે લાવો.
આવી ને ઘડીક મને પોરો.
એમ તો ઓલા બાવાને માર્યો તો ને, જનક કાકા એને કોને માર્યો તો?
એ તો અમે તો ના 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 ના
કાંટો ઘરી ગયો કે બાવો કે પોરો ખાવા ગયો?
એ તો મેં એ તો અનિલ ને એ બધા હોય ને એ નાટક હોય.
અમે તો ના ના
મારો તો મેં પકડી રાખ્યો બાવાને, આ લે
ઈ ને ઈ જો ને કાંટો ઘરી ગયો પછી એને પેલા કાઢ દીધો કાંટો, પછી પાછો માર્યો.
એ તો મેં અનિલ એ તો મેં અનિલ, અમે છોકરા છોકરા આ ઓલા ભગવાન હતા રબારી છોકરાને માર્યો તે હાળાને કાંટો વાગ્યો, પાછો અમે ને અમે કાંટો કાઢી દીધો ને પછી પાછો માર્યો.
અનિલ ઇટલા ચાલો
એ કે અનિલ કે આને કાંટો કાઢી દે, પાછો અમે ને અમે કાંટો કાઢી દીધો, કાંટો નીકળી ગયો પછી પાછો માર્યો.
ભાગવત લાગ્યા આવે એમ.
અનિલ એવું એવું કામ.
એ કે અમારા બકરા સરે, એ કે જોજો.
ઓલો માવો ખાય પછી ઓઘામાં કરીને કૂતરા કેમ રોવે એમ રોવે. કાળા કીધું કે ભાઈ છે ને મારી આબરૂ એ રી આવ્યા, નકર નાળિયેરીના પટેલિયા બંદૂકો નાળે તમારા ધોકા ધોકા ભેગા ભાંગી નાખે.
એ રાતે વાડ ફાડીને પારા બહાર નીકળે
બાયું નીકળી તો આમાં ગાંગો કયો કે ગાંગો કયો ડેલી ડેલી
એની વેલ્યુ નહીં એમ.
હા, આમાં ગાંગો કોણ કે
ન્યાય ફાટે જવડાવે પટેલ.
આખો ગામનો હપ એવો
હ ફારો હતો.
બધા ભેગા થઈ જતા હોય ને ભાઈ.
પછી વાય પાછલે વાડામાંથી થઈ અને કાળો તને મોકલી દીધા.
એ કે હવે ગામમાંથી ન હલાય.
ગાના ગામ ભેગું થઈ જતું હોય ત્યાં કોઈનું ન હાલે, ગમે એવો કૂકો બીકો ક્રીકો આવ્યો હોય તોય.
ગાંગા મોતેરીમાં ફાય આમ
પાતળ ગાંગા કુકા હોપટ આવો, આ તમારે સેના સારું
શીખલનો.
શીખલ
એટલે તો ઈ ઈ તો સીધું શું પૂછતા નારાયણભાઈ મામાના ગામમાં જ પૂછો ને. એ
ત્યારે મારી ઉંમર ના નહીં ને મારા મામાના ખેતરમાં મારા ભાઈ છે ને એના ખેતરમાં ઊભો વીણે તોય ભેહું મૂકી દીધી. એટલે મેં મારા મામાને હાથ કર્યું કે આવડે એને માલ મૂક્યા અમે. મને કે તું સાનો મનો રે.
હાલે.
મેં કીધું એલા આ વીણવાનો છે તો કે નહીં, સારવાર કીધું ઈ.
એવી હો, સુરા સુરા.
સારી દીધી.
અને વાવણી થઈ હોય ને તો તમારું વાવવાનું બંધ થાય, ગાંગા તમે પેલા લાવો.
એનું વાવવાય જવાનું બધાને.
નાની ઉંમરે સહન ન થાય જવાન તે દી તોય
એમ ભાઈ
એટલે એ બધું હાચું જ હતું.
એમ તે નારાયણભાઈ તમારા ગૌઠા તા ફાટેલ જ હતા.
એકનું કાંઈ આવતું નહીં, ગામ વિરોધમાં હતું.
એ બધી સંપા સંપામાં આવ્યા ને
એકનું કાંઈ ન હાલે.
તમારા ગૌઠા તા ફાટેલ હતા, આપણે તો જોયા નથી પણ વાત સાંભળેલી.
મગજના તેજ હતા બે.
નારાયણભાઈ ગૌઠા હતા એ ફાટેલ હતા.
પછી સંપામાં આવ્યા ને એને બધાને હક કરાવી દીધો.
પછી
રાતના હાંડીઓ લઈને જતા મારા આઈ.
નારાયણભાઈ ને આયો
હા,
કેમ છો એવો તો અવાજ એનો.
ઓહો, આ અવાજ કોક બોલ્યું હોય તો એમ છાતી જ દબાવવા પડે.
આ તારી માં બંદૂક લઈને જતા.
બંદૂક રાખતા.
સંપામાં નામ પડે એટલે
આય ભાણા આય એમ જ ગળું ગાજે.
જુનાગઢમાં એ સુટાણા હતા. એને સંપામાં જ્યાં ઓફિસમાં જાય ને સંપામાંની સીટ પડી જાય કે એમ થાય, કોઈ પુલ ન બાંધે કે એણે હાથને એવડામાંથી પુલ બાંધી દીધો જંગલ ખાતામાં. કેમ ન થાય કે તું પેલા હાલ મારી હારે, હાલીને નીકળી જાય એટલે આપણે પુલ નથી બાંધવો.
સંપામાંની વાત ન થાય, ચંપામાં એટલે સંપામાં.
એન્ટ્રી લેવી પડે એને.
કેટલા વર્ષ પહેલા?
અવાજ એવો ને
આખો લાલ હતું હાવ.
એને શામજી બાપુ નો સપોર્ટ.
શામજી બાપુના દીકરી હતા તાર.
શામજી બાપુની છોકરી.
એટલે માને.
માનેલ.
માને લીધે આમ નહીં.
પણ એમ સંપામાની જીગર બીજી ભાઈ.
જીગર ભાઈ જંગલમાં હાંડિયો લઈને જાવ.
હાંડિયો રાખતા ઈ પોતે.
અને આ ગાંડું જંગલ.
ઈ સમયમાં ને પાછું.
એ તો જંગલ બહુ.
અત્યારે આપણને બીક લાગે તે સમયમાં
બંદૂક બંદૂક બધું રાખે.
બીક એટલે આપણો હાંડિયો પાછો વળી જાય બે.
હાંડિયો હાંડિયો ભાંભરતો હોય તો એમાંય ન છે.
સંપામાને તમે નાના નાના થઈ જોયેલા ને. આવો ભાણિયાઓ આવો, અવાજે એવો. હા, આપણે તો સંપામાં હમણાં સુધી હતા, આપણે જોયેલા છે ને.
પૈસા તો ખૂટે જ નહીં હો.
સંપામાં પાછા જિલ્લા પંચાયતમાં હતા ને એમ કામ બહુ કર્યા.
મારા મામાને એક જોડ
બાપુ જ દે એટલા પૈસા.
ક્યાંય વાડી જ નહોતી પણ ગોજલા પાડવાની તેવડ નહોતી. એને પેલા ગોજલા પેડવા પછી વાડીઓ કરાવી દીધી. પછી કાયમાય ખૂબ ને ચૂય ખૂબ.
ભાગે એવડા હોય ને.
બે મામા પાસે જમીન હામતી
તાલુકા પંચાયતમાં ફોર્મ ભર્યું, છૂટાઈ ગયા.
હા હા.
પછી તો બધા છોકરાઓને આવી છે ને પચી પચી તો
એની તો ખુમારીશ કેવી હોય હે.
એનું મોઢું તમે જોઈ કે નાનપણમાં તેને હામું ન ચાંદો ઉઈ ગયો એવું લાગે.
એની હાલત બીજી.
પુરાવે એવું રૂપ હો.
કોણ જબો કર્યો તો ખબર ન
ખબર ન પડે કે
આદમી છે એમ જ લાગે.
બાયું છે એવું ન લાગે. પણ એના ગળામાં કુદરતી બેલેન્સ જ એવું હતું. આમ અધિકારી ને હાથ
કંઠ જ એવો હોય.
હાલો તો થઈ ગયો છે પ્રોગ્રામ પૂરો અને જાવી છે બધા ઘરે. ગાડું જોડાય છે આપણું ટ્રેક્ટર હારે, બધા બેસે છે. મારો અવાજ આવતો હોય ન આવતો હોય. આપણી વાડી તો તમને દેખાતી હશે સિરીઝ ને એવું. બધા સડે છે ટ્રેક્ટરમાં. બે જાય. ઓ ફૂલ ઠંડી છે, ફૂલ આમ નાકમાં ઠંડુ ઠંડુ લાગવા મળ્યું ને એટલી ઠંડી છે. બોલો ચાલો બે જાવી. હાલો જવા દેવી છે. Bye bye. Hi bye bye. ચાલો મિત્રો આવી ગયા છે આપણે ઘરે અને ફૂલ ઠંડીના બે બે ગોદડા ઓઢીને જો આ જેટલી ઠંડી છે ને તો હુઈ જાવી હવે ત્યાં સુધી. ચલો બાય બાય નથી કેવું, હુઈ જાવ ડાયરેક્ટ. આ હુઈ જા રઘુ, ખોટું ખોટું. અરે રઘુ હાચી હુઈ ગયું.